દીકરા, તું ધ્યાન રાખજે, આ તો હળાહળ કળિયુગ છે, સુધરેલો જમાનો છે. આજનો માનવી માતા પિતાને ઓળખતો નથી તો મને શક્તિને કે શિવજીને ઈ શું ઓળખી શકે?
માં,
ભલે દીકરા, અભિમાન કે ગર્વ કરતો નહીં. તારામાં સત ધર્મ નેકી ટેકી છે. હું સદાય તારી સાથે છું દીકરા, સદાય તારી સાથે છું. તથાસ્તુ.
જય દશામાં, જય દશામાં, જય દશામાં.
બેટા જયેશ, તું કેમ રડે છે? તારું રુદન સાંભળીને દેવના દરબારમાંથી હું દશામાં આવી છું.
માં દશામાં, મેં તમારી ભક્તિ કરી, ભજન કર્યા, રાત દિવસ તમારા નામનું રટન કર્યું, તો પણ મને તમારી મૂર્તિ ના મળી.
બેટા, શું કામ રડે છે? લે બેટા. તથાસ્તુ.
બંગલા ગાડી નથી રે જોતી, જોવે મોમાઈ તારો સાથ રે. સુખ દુઃખ ની વેળાએ માડી ચાલી લેજે મારો હાથ રે. એ તારો વિશ્વાસ ને.